નર્મદામાં મેન સ્થાન નર્મદા માતાનું. અહીંથી નર્મદા પ્રગટ થયા છે.
અમે ગયા તા ઈ કપડા મળ્યા પહેરવા નાય.
ऐसे आके देखिए पहले। हो गया, अब तो दे दो कैमरा।
हो गया, चलें।
हाँ यार, अरे वही बात है, वो बोला है। अरे और लेके देख खींच रहे हैं उधर नहीं देखा। अब कोई नहीं जो आना भाई मेरे को खींचने देना बंद। आप बताइए सर, एक आप देख लीजिए, बेस्ट फोटो आएगा बढ़िया, पूरा ग्लासेस का आएगा बढ़िया, पूरा व्यू पॉइंट आएगा, वाटरफॉल बड़ा वाला सौ का है, छोटा वाला पचास का है।
कितना पैसा ले रहे हो? कित नहीं, नहीं चाहिए भैया, नहीं चाहिए।
तुरंत निकाल के देंगे, तुरंत निकाल के देंगे, कोई टाइम नहीं लगेगा।
કપિલ ધારા, આ ધોધ પડે છે તે કપિલ ધારા છે. નર્મદાનું પાણી આવી રીતના પડે છે. પહાડમાંથી નર્મદા આવી રહ્યા છે, માતા નર્મદા.
કપિલ ધારા નર્મદા. હા, એક મિનિટ. ઝવેરભાઈ, વીસ રૂપિયા આપ્યા.
હા હા હા, એટલે હું ઊભો છું દાદા, કાં બોલું છું?
એટલે વસૂલ તો થવા જોઈએ ને પરમાત્મા.
હા, એમ નહીં. હવે નીચેનો નજારો આવી જાવ જો હો.
નથી આવતો.
હે, ધ્યાન રાખજો, વીસ રૂપિયામાં વીસ હજારની નો અડે.
હા, એ એ જ કાળજી રાખવી પડે.
હા, એમ.
આપ જે નિહાળી રહ્યા છો તે કપિલ ધારા, નર્મદા જ્યાંથી ઉત્પન્ન થયા ત્યાંથી અહીંયાથી પહાડમાંથી નીકળ્યા છે. જય માતાજી. ઝવેરભાઈ, આ તો બધું ખોટમાં ગયું. કપિલ ધારા માં નર્મદા અહીંયાથી પ્રગટ થયા છે આગળથી, તો અહીંયા એ અહીંયાથી નીકળી સર્વને દર્શન આપી રહ્યા છે.
અને ટિકિટ રૂપિયા વીસ લે છે. આ ચાર્જ લેતા હે ને. યાત્રા કરવા લાવ્યા એ ઝવેરભાઈ.
એટલે ભાઈ સાહેબ, અમને નથી એવું નથી કાંઈ.
જય ગુરુ.
એ દાદા એમપી અમરકંટક કપિલધારા યાત્રા કરવા આવ્યા છે. જોવો તે કેટલા આનંદમાં છે અને મોજમાં છે. જોવો એની ખુશી, જોવો આનંદ, જોવો એમનો. મોજમાં આવ્યા છે એટલા બધા.
તો પછી અને અહીંયા તો મોજમાં જ રહેવું પડે ને ભાઈ, યાત્રા કરવા આવ્યા છે તો પછી એમ.
કેમ જોવો તે સાંભળો છો ને તમે? હા,
અને અત્યારે જેની કઠણાઈ હોય મોઢું ફોગ વાળું રાખે. જય ગુરુ મહારાજ.
લહેર કરવા આવ્યા તો લહેર જ કરી લેવાની, કેમ દાદા?
હા, Ready ready.